એની બોન છાપુ એક બેર નહીં મળે, રાસુ માંજવાના પડ્યા, સીતરા ધોવાના પડ્યા, કામ ઘણું કરવાનું પડ્યું એમ. બેર વગરના વાંડાના આવા વેલા થઈ ગઈ. તે વાંડો રહ્યો ના રહ્યો એમ. આ તે કદીક બેર જોઈને લઈ આવું એમ થઈ રહ્યો છે એની બોન છાપુ. એક દાંત પડેલી ડોહી હોય હોય ચાલી જાય. અરે હા, ફેર આ બધા કામો કરવાના એમ, કામો કરી કરીને થાકી રહ્યા તેની કરતા હેવી ડોહી હોય હોય કામ કરવા લાગે. શું કરે એમ બોહન છાપુ. એક તો ડોહીઓ હદી જડે નહીં.
હું કામ કરી કરીને થાકી ગયો.
કામ કરી કરીને થાકી ગયા ને ત્યારે હું કઈ નહીં થાકે.
ત્યાં તો હું સાંભળતે રહ્યા, કામ કરી કરીને થાકી ગયો કે કેવું કામ કરી કરીને થાકી ગયો?
અરે આ સીતરાન રાસુન ખાવાનું ને બધું કામ એકલાને કરવાનું, બે હદી ની હોત. મેં કીધું કામ કરી કરીને થાકી ગયો, કદીક ડોહી જડે જ લઈ આવું એમ થઈ રહ્યો એમ.
હા, તન હાથમાં ભાલ તારા બૈર આવે કે નહીં આવે તે ભાલવાનું આપણે હાથમાં.
હાથમાં વતાડે એમ કે
હા, હાથ બતાડે. પણ મને જ લાગે કે તારો હાથ લાવ.
લે ભાળ ના તેર
તારા હાથમાં એમ લખી મેલ્યું કે બૈર નહીં આવે તને એમ. તારા મોન ભાળે બૈર નહીં આવે એવું લખી મેલ્યું હાથ.
મારા મન ભાળે હે કઈ હાથમાં એમ લખ્યું
હમ. એવું હાથમાં દેખાઈ રહ્યું એમ હોય
મન ભાળવા દે ને ત્યારે એની ભોન છાપો.
કે તારા થોબડાને ભાળીને બૈર નહીં આવે એમ.
મને તો આમાં કઈ નહીં દેખાતું,
તને નહીં દેખાય, કઈ નાક નહીં દેખાય.
કઈ નાક ના દેખાય.
તે ચશ્મા નતા આવી રહ્યા ને,
ચશ્મા તો નહીં મળે, અસલ છે.
લગભગ ઉંમર થઈ ગઈ છે તારી.
ની ઉંમર નહીં થઈ પણ મને તો આમાં બધી લીટીઓ લીટીઓ દેખાય.
હે,
આમાં તો હું
તે લીટી હિત દેખાઈ રહી, બાકી આ બૈર તારામ આ ખુદો લીટો જવાનો મેલીને આડો લીટો જઈ રહ્યો એટલે બૈર તારામ નહીં આવે એમ લખી મેલી.
એમ લખી મેં કયું
હા, સોકડી મારી મેલી.
ત્યારે ભુવન છાપો તે હાવ
હા, શું કરે હેવો વાંડો રે, તે શું કરવાનું?
વાંડોરો તે માય થાકી રહ્યો રાસુનું ને બધું કરી કરીને
આવી મર્યા છૂટકો.
મર્યા સુરકો.
હા,
બીજી નહીં આવે તેની કરતા તું નાહી આવ ને તે તું
કોણ? હા, હું તારા નસીબમાં બૈર લગાવેલી નહીં મળે, આડું સોકડું મારી મેલ્યું અને હું કરવા તા આવું?
આડું છોકરું મારી મેં કીધું ભલે, પણ તું જ નાહી આવે એમ, છોકરું સુધરી જાય ફેર એકલું
મને નવરાય જ નહીં મળે આવવાની.
નવરાય નહીં મળે.
હમ. હું આવીને તાર ખમાકનો વધારે તને ભાર પડે કામનો હોવ.
શું કામ કરતી હે તું? હઈ હે એવું માને એટલે તું કામ નહીં કરી ફેર
તે માર કામ કરવામાં આવતું નથી.
એમ કઈ ચાલતું હોય તું કામ કરી તેર કી
બધું કામ હું એમે કરા, હું કરતી નથી, એમે તાર કરવું પડે કામ. રોટલાનું, ખાણાનું, ચિત્રાનું બધું મારા ચિત્રાથી તાર ધોવા પડે.
બોહન સાહેબ તારા સીતરા હતી ઈ માર
હવ, તેમ તો કામ હું કા વધારે તે તારો એકલાનું કરી ખાનતી નહીં કરતા.
બોહન સાપુ એકતા તે બૈરા કરવાના કામ કરવા હારું બૈરાના કામ આપણે કરવાના.
બૈર માંદી પડી હોય તો હું માંદી ને માંદી રહું છે, તે બૈર માંદી પડે તો કરવું પડે કે નહીં?
બોહન સાપુ તેર તો તને નહીં લાવું, પણ કદાચ તું એમ લીધા હે કરીને હગરાઈ નથી એમ કેતી ને
તે ઈ જ વાત ને. એમ નહીં કીરી અઘરાઈ નહીં, હું માંદી માંદી રહું છે.
એમ તેર તો તને નહીં લવાય, તેર તો બીજે કતીક જોઈને લેવા હે એની બોહન સાપુ.
હા, એની કરતા લઈ આવ કે જડે, પણ તું હા બૈર લાવી ને એની કરતા તું વાંડો રહી અસલ બૈર લાવી ને તે તાર હાથ પગ સબ દવા પડે, બધું સબદવું પડે, માથું.
બધું?
હા.
એ તો સાલે માથું સબદાડ હે તે સબદી નાખે, પણ આ પેલા રાસુન રોટલા ને સિતરા નહીં ધોવા પડે હે?
તોય ધોવું પડે.
ધોવું પડે.
આ આજકાલની બેરે ધોવાડે જ છે સીતરા, ઈ તું જાણતો જ નહીં હોય એવું છોડી જ દીજે.
ધોવાડે?
હા, તો બૈર આવી જાનું સુખીમ રહી એ વાત છોડ દીજે.
ની બોહન સાપુ તેર કઈનો ડોળ કરાય કંઈક તું બતાડ ખરી કંઈક આઈડિયા મન.
હા, શું કરાય? હા, દાપડ છે ને વાંડાને હું રહ્યું, ઉપર જવાનું રહ્યું.
ઉપર જવાનું?
હી.
તે તું જવાની?
હું જ નથી જવાની ઉપર.
તે?
કારણ કે મન ઉપર જવાનું ભગવાને શું તેડું નથી કર્યું.
એવું?
હમ.
એવું છે તે મન હું કા કીરી?
હા, વાંડાને તો હેવું છે એમ.
તે તું હોદી વાંડી?
કોણ?
તું.
માર થાના સપ્તાહ રહ્યો, બાકી હું
સાના સપ્તાહ રહ્યો કરીને?
હે એટલે બહાર ધણી નહીં કરાય એમ, બધાને ગામના ખબર નહીં પડવી જોઈએ. ખાલી એમ રહેવું, સોરી કુંવારી છે એમ રહેવું પડે ને આપણે સાના સપ્તી છે લાડવાનું એમ.
સાના સપ્તી?
હા.
તે તું સાના સપ્તી મારી હાથ ચાલુ થઈ જાય ને, માર હાથે સાના સપ્તી રહે.
હા, મને તારું મોહ નહીં ગમે ને તારા લટિયા પેલા કુકડા જેવા.
કુકડા જેવા કા છે અસલ ના ઉપર લટિયા ભાવના
આ કુકડા જેવા લટિયા આવી પીસડા ને પીસડા દેખાય રે.
પીસડા ને પીસડા પીસડા તો ધોળણ રાતા આવે, આ કાળા નહીં દેખાય.
હા, તારે અરે મને તું ગમે નહીં, તારા ઠોપડા ને ભાળે મને નહીં ગમે પર્સનલી.
નહીં ગમે?
હા.
અરે તું સાના સપ્તી મારી હાથે ચાલુ થઈ જાય ત્યારે તે કદાચ વાંઢો નહીં ગણામ હું એમ.
મને વાંડો નહીં ગણાય.
તે તું કઈ સાના સપ્તી તારી રીત તું વાંડી નહીં ગણાય એમ.
તુંય વાંડો છે એમે. તે કે તું સેટિંગ કરી લો.
સેટિંગ તેની બોહન સાપુ હું કઈ થું નહીં કર્યું લાગે.
તે બસ તર હી સેટિંગ નહીં કરી તો પછી મારી હાથમાં સેટિંગ થવાનું છે તારું.
તો થઈ જાય ને આપણે તું કરે તો.
એક વાર તો કે શીખી આવ સેટિંગ થાય કે નહીં થાય એમ, ફેર મારી હાથ સેટિંગ કરજે.
શીખવાનું હું આ શીખી જાય એની બોહન સાપુ. હા તેર શું કરે કઈ નહીં પટાવું તું કે તીન પટાવી આવું.
કઈ પટાવે એમ.
હા.
શહેરમાં નકલી જવાનું, પેલી ગાંડીઓ હોય ઠેલા લઈ લઈને ઈહન પટાઈ ભાળવાની. શું કહેવા માંગે છે?
સી હું ને ઠેલા વાળી તે ઠેલા હું મન ઠેલો લઈને ફેરવ હે વાહે વાહે.
તેર તેર એ હીત બરાબર આકા આપણી લાઈનમાં ફરી કે સિટીમાં ફરવાની જડે, હમણાં ફરવા જડે સિટીમાં આપણ નહીં જાઓ ને સિટીમાં ફરવા જડે તને એમ.
સિટીમાં ફરવા જડે હે રે એની બોહન સાપુ પણ કા ગળો નો ઠેલો ખાંદે ને બાર આખો ગંદા તો હિંડી ખાટો ખાટો હેવડે ભાળો એની બોહન સાપુ વટ પોતે ધોવું તો આંધા અસલ.
તે આપણ સિટીમાં શહેરમાં ફરવા જડે.
શહેરમાં ફરવા જડે પણ હવડે હું પોતે સીતરા ધોવું તો આંધો કેવા વટ પેન ત્યાં તીન ફેર ન પટાવી તે ધોયે ત્યાં ખડવેલા પહેરાવે તેની કરતા તેને નહીં પટાવું ને.
હા, તું શું કરે? હા.
તું બધું મેલ, તને મેં કીધું એમ તું મન પટી જા અને હવે તું ચાલુ થઈ જા એટલે આપણું બધું ચાલ્યા કરે.
હમ. તારે હાથે ચાલુ થઈ જાવ. તે સાલ હું કોઈ કામ કરે તેર મારે જરૂર પડે એ બધું મન ભીડ હરકાવી યાર.
ઓકે.
હવે મારે કે 50,000 રૂપિયા જોઈ રહ્યા.
50,000?
હો.
અરે બોહન છપો તે તું આ
એ 50,000 રૂપિયા જોઈએ ને એક મોબાઈલ લઈ આલ, તે તારે તારી સેટિંગ થઈ જાય.
અત્યારે મારો મોબાઈલ લઈને એકલી વાત કરવા તું?
વેગળી વાત નહીં કરું, તારી હાથે જ વાત કરી, બાકી નવું મોબાઈલ લઈ આલ, 50,000 રૂપિયાની જરૂર છે મારે.
50,000?
હો.
કદાચ 50,000 લઈને તું ફુર દેવાઈ ગઈ તે મોબાઈલ ને 50,000 લઈને ઉડી ગઈ કતીક વેગળી ત્યારે તો હું રહી જાઉં.
નહીં દેવા. કઈથી જ નહીં જામ, તને તાવી તારા જ ઘરમાં રહી, તારી રાણી બનીને રહી.
આ ખાલી કહેવાનું હે મારે રાણી બનવાનું ને બીજાની રાણી બની જાય તો હું પાણી ભરતો રહી જામ ને.
બને બીજાની રાણી.
અને એવી દેખાય નહીં મારા હાથમાં જોઈ લે ને તારું હું દેખાઈ રહ્યું છે, એ બીજાની થવાની છે કે મારી થવાની છે?
મને તો આમાં હું તારા નેહોડા દેખાઈ રહ્યા બધા ધોળા ધક ને કાળા કાળા ને હેવા બધા.
અરે
મને મારા હાથમાં નહીં દેખાય, તારા હાથમાં શું દેખાવાનું હતું?
મારા હાથમાં દેખાય, વાંડાના હાથમાં નહીં દેખાય એમ.
તે તું કઈ નહીં ધણી વાળી વાંડી તો તું હતી.
એક કામ કર.
હા.